ધરપડા ગામના ઠાકોર વિદ્યાર્થીઓ અને જૂના deesa મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. જૂના deesa વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમના વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થતા મુસ્લિમ સમાજના મોટા લોકો અને ઠાકોર સમાજના ધરપડાના યુવાનો બાઇકો લઈને જૂના deesa ખાતે આવી જતા ઝઘડાનું સ્વરૂપ વિકરાળ બનવા પામ્યું હતું. તે સમયે સ્થાનિક પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મામલો થાળે પાડ્યો હતો. ત્યારબાદ સોશિયલ મીડિયા મારફતે હાથમાં લાકડી ધોકા લઈને ફરતા કેટલાક યુવાનો જોવા મળ્યા હતા. જૂના deesa માહોલ ગરમ થતા શેઠ ધરપડા નગરીવાળા ધરપડાઓના ફાયર જેવા લખાણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તાલુકા પોલીસને જાણ થતાં તાલુકા પોલીસ વિડીયો મારફતે અમુક યુવાનોને પકડી પોલીસ સ્ટેશન તપાસ માટે લાવી હતી. તે સમયે ધરપડા ગામના ઠાકોર સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન આવી સજાવટ બાદ યુવાનોને લઈ ગયા હતા. deesa તાલુકાના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાની જાણ થતાં શશીકાંત પંડ્યા સાંજના સુમારે ધરપડા ગામે પહોંચ્યા હતા અને ઠાકોર સમાજ સાથે જાહેર સભા યોજાઈ હતી. તે સમયે પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ ખુલ્લી ચેલેન્જ સાથે કડક શબ્દોમાં ચીમકી ઉચ્ચારી હતી કે તેમણે કહ્યું કે આલિયા માલિયા જમાલિયા સુધરી જજો, નહીં તો ક્યાંય ગોત્યા નહીં મળો. હિન્દુ બહેન દીકરીઓને હેરાન કરવામાં આવશે તો છોડવામાં નહીં આવે. આ બાબતે તેમણે પીઆઈને ફોન કરી જણાવ્યું હતું કે ગુનેગારોને કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી.
ભારત માતા કી. આપણા ધરપડા ગામનો જે આજે બનાવ બન્યો, મારી પાસે રજૂઆત કરવા આવ્યા મુકેશભાઈ અને બધા ભેગા થઈને આગેવાનો. હવે એવું જાણવા મળ્યું છે કે આપણા છોકરાઓને દોડાઈ દોડાઈને મારે છે, પથ્થર મારે છે અને સામેથી પહેલાં ખોટી ફરિયાદ દાખલ કરે છે અને ખોટી ફરિયાદ દાખલ કરી આપણા 2, 5, 10 છોકરાઓને ઉપાડી જઈ પટ્ટે પટ્ટે મારવા. કોણ તમે પોલીસનું નામ શું કીધું? સુરેશભાઈ, સુરેશભાઈ માળી જમાદાર. એ બીટ જમાદાર છે ને? હા, બરાબર છે. પછી એને પણ ઉપાડી કોણ લઈ ગયો? બરાબર છે. ફરિયાદ ફાટી તમારા ઉપર? વોરંટ હતું તો હવે પોલીસ નહીં લઈ જાય ભાઈ? પોલીસની તાનાશાહી ન હોય. પોલીસ તો સારી કામગીરી કરે, પણ આવા એકાદ બે લોકોના પાપે આખું તંત્ર બદનામ થતું હોય છે. આ સરકાર લોકોની સુરક્ષા માટે છે, સુરક્ષા કરી રહી છે સરકાર, અને સુરક્ષામાં ક્યાંય ચૂક આવે એવો સરકારનો પ્રયાસ ન હોય મિત્રો. પણ આજના દિવસે તમે લોકો જે મારી પાસે રજૂઆત કરી છે અને હમણાં અહીંથી રજૂઆત આવી કે અમે ઢુવા, ધરપડા, ખરડોસણના બધા સમાજના લોકો ભેગા થઈ પોલીસને આવેદનપત્ર આપી રેલી સ્વરૂપે જઈશું અને વાત કરીશું. દરેકને પોતાની વાત કરવાનો લોકશાહીમાં અધિકાર છે મિત્રો, તમે તમારી વાત મૂકી શકો છો. અને હિન્દુ સમાજ ઉપર ક્યાંય પણ અન્યાય થતો હોય તો સ્વાભાવિક રીતે મારી પોતાની એક નૈતિક જવાબદારી થઈ પડે છે કે ખોટી રીતે હિન્દુ સમાજને હેરાન પરેશાન કરવામાં આવતો હોય, હિન્દુ સમાજના દીકરાઓને ખોટી રીતે માર મારવામાં આવતો હોય, ખોટી રીતે પકડી અને ખોટા કેસો ઊભા કરીને હેરાન કરવાનો કોઈ પ્રયાસ કરતો હોય, કોઈના ઈશારે આ કામ ચાલતું હોય, તો મિત્રો એ હું શશીકાંત પંડ્યા તમને ડંકાની ચોટ ઉપર કહું છું, ક્યારે આવું ખોટું ચલાવી નહીં લઉં. એના માટે જે આંદોલન કરવું પડે હું તમારી સાથે છું. હવે જે સ્કૂલનો પ્રશ્ન છે તમારે કે ત્યાં બેન દીકરીઓની મસ્કરી કરવામાં આવે છે, પોલીસને પાસે તમારી અપેક્ષા છે ને કે ભાઈ ત્યાં પોલીસ પ્રોટેક્શન મળવું જોઈએ, એના માટે પણ હું વાત કરીશ. અને આજે જે લઈ જવામાં આવ્યા મારા ધ્યાનમાં આવ્યું, મેં પીઆઈને પણ કોન્ટેક્ટ કર્યો હતો અને જે સુરેશ માળી કરીને જે ખોટી રીતે લઈ ગયા હતા એને પણ વાત કરી હતી, એની જોડે પણ વાત થઈ છે. કીધું ભાઈ સરકારને તું બદનામ કરવાનો ધંધા તારા બંધ કરી દે, તો જે બી ખોટા કૂદતો છે તારા ખોટા મોટા બધા સાઈડમાં જતા રહેશે, ગોત્યો નહીં મળે, ખોટી રીતે આ ભાજપની સરકાર બદનામ ન થાય એવો પ્રયાસ ન કર. એને પણ મેં કીધું છે, કારણ કે આવા બે ચાર લોકોના પાપે આખી સરકાર બદનામ મિત્રો થતી હોય છે. સરકારની ભાવના સારું કામ કરવાની હોય છે, પણ આવા બે ચાર કર્મચારી હોય એના કારણે આખી સરકારને છાંટા ઉડતા હોય છે. માટે હું તમને ખાતરી આપું છું કે આજે મેં પીઆઈને વાત કરી, પીઆઈનો પણ પોઝિટિવ જવાબ હતો. તાત્કાલિક અસરથી આપણા જે લોકોને લઈ ગયા બીજાને બોલાવવાની અને ખોટા રીતે હેરાન કરવાની વાત હતી, એમાં આપણે પોલીસ અધિકારી આપણને મદદ કરી ને ભાઈ, પછી કરી છે ને. અને કાલે તમને આપણા લોકો ઉપર જે હુમલો કર્યો છે કે જે મારકૂટ કે આપણને પથ્થર માર્યા છે, તો એ પણ એક તમે કાલે લેખિતમાં આપવાના છો તો આપી દેજો. કોઈ પણ પ્રકારની કોઈ બાંધછોડ કરશે નહીં પોલીસ, એની હું ખાતરી આપું છું. અને હું પૂરી તાકાતથી તમારી સાથે છું મિત્રો, ક્યાંય કોઈ એવી કોઈ તકલીફ કે તમે ચિંતા નહીં કરતા. હિન્દુ સમાજ ઉપર કોઈ પણ એટેક કરે આજે નહીં ચાલે કે ક્યારે નહીં ચાલે. હિન્દુ સમાજ સૂતો છે, સૂતેલા સિંહ જેવો છે, એને હેરાન કરવાનું છોડી દે, નહીં તો જ્યારે જાગશે ને ત્યારે કોઈ ગોત્યા નહીં મળે. આ વિધર્મીઓને હું હજી કહું છું કે સુધરી જાવ તો સારું છે. આ રીતે નાના નાના છોકરાઓને હેરાન કરો, પથ્થરમારા કરો છો, બેન દીકરીઓને પરેશાન કરો છો, લવ જેહાદનો શિકાર બનાવો છો, આવું મિત્રો નહીં ચાલે. સરકાર છે, સરકાર આ બાબતમાં કટિબદ્ધ છે અને સરકાર આખી આખી તમારી સાથે છે. પેટનું પાણી પણ તમારે કોઈ હલાવવાની જરૂર નથી. આજે વાત આવી તો મને પોતાને દુઃખ થયું છે કે આ પ્રકારની જે વાત આવી છે એ યોગ્ય નથી આવી વાત. પણ એક વાત હું તમને કહી દઉં છું મિત્રો.
સાહેબ, કહેવાનો મતલબ એમ છે કે
બોલો બોલો
બોલો બોલો ભાઈ, શું છે પ્રશ્ન? બોલ, આગળ બોલ.
ચાલશે ના
ના.
ભાઈ, એક મિનિટ, બોલતા નહીં.
નમસ્કાર સર.
ભાઈ, નમસ્તે. હવે હું આવ્યો છું ધરપડા ગામમાં અત્યારે.
જી સર, જી સર.
હવે અહીંયાથી ફરિયાદ એ પ્રકારની આવી છે કે બેન દીકરીઓ જે સ્કૂલમાં જતી હોય છે એને વિધર્મીઓ ટાર્ગેટ કરી લવ જિહાદનો શિકાર બનાવે છે, ઠઠ્ઠા મસ્કરીઓ કરે છે, હેરાન પરેશાન કરે છે.
જી. જી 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 સર.
એટલે આ પ્રકારની જો ચાલતું હોય તો પોલીસની પણ જવાબદારી થઈ પડે છે કે પ્રોટેક્શન આપવું આપણે.
સર, કાલ સવારથી હું પોતે, સર, હું પોતે જ છૂટવા આવવાના સમયે છે ને હાજર રહીશ.
બરોબર છે. અને કાલે આ લોકો એવું નક્કી કર્યું છે, બે ચાર ગામના ભેગા લોકો થઈ એક રેલીનું આયોજન કરે છે અને એક આવેદનપત્ર આપવાની વાત કરે છે લિખિતમાં. અને કોઈ પોલીસ કર્મચારી છે તમારે કોઈ સુરેશ માળી કરીને,
જી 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 જી.
એની ફરિયાદો ખૂબ છે, આ લોકો કરે છે. અને એક વ્યક્તિના કારણે આખી સરકાર બદનામ થાય એ તમને પોલીસ અધિકારી તરીકે તમને પણ ન શોભે, સરકારને ન શોભે કે પ્રજાને પણ, પ્રજા પીડિત થાય ન ચાલે ભાઈ.
જી. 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 જી જી જી.
તો એને તમે આ તપાસ મિલનને આપી છે, કોઈ બીજા કર્મચારીને, એ સમાચાર મને મળ્યા, એ સારું કર્યું છે.
જી જી જી.
અને આ લોકોની કોઈ પણ ફરિયાદ હોય તો ફરિયાદ લેવી એ પોલીસની નૈતિક જવાબદારી બને છે.
જી, હાજી.
તો કોઈ હેરાન પરેશાન ગ્રામજનો ન થાય આ લોકશાહીમાં, એ આપણે ભાઈ જોઈ લેવું પડે આપણી રીતે.
ના થાય. જી જી જી. જી જી જી
તો શું કરી શકો હવે આમાં?
સર, કાલે આજે ઓલો પ્રશ્ન છે ને આનો છેડતી વાળો ને એમાં હું કાલે પોતે જ રૂબરૂ હાજર રહીશ ગામમાં. અને અઠવાડિયું 10 દી તો હું પોતે જ રહીશ.
બરાબર.
અને એવું હશે ને તો પછી એક ફિક્સ ટીમ રાખી દઈશ કે વ્યવસ્થિત સારા છોકરાઓ છે એવા, બરોબર, કે આવા જવાના ઓલા એ એટલે લગભગ એવો પ્રશ્ન તો પાછો ઊભો થવા દઈશ નહીં.
હા, બરાબર. ના ના, તમારી પોલીસ અધિકારી તરીકે કામગીરી સારી છે, પણ જોજો તમારા આપણા શું છે, કોઈ ગેરમાર્ગે આપણને ન દોરે, સરકાર આપણી ક્યાંય બદનામ ન થાય, છાંટા ન ઉડે એ પણ જોવું પડે આપણે પોતાને બધા ભેગા થઈને.
અને બીજું કઈ હોય તો સર હવે. જી જી. ના દો. જી
સરકાર એટલી સારી કામગીરી કરતા હોય, ગૃહમંત્રી એટલી હર્ષભાઈ સંઘવી સારી કામગીરી કરતા હોય અને એક બે કર્મચારીના પાપે સરકારને છાંટા ઉડે એ પણ યોગ્ય નથી મારી દ્રષ્ટિએ.
હા. જી જી.
એટલે આવા કોઈ પોલીસ કર્મચારી જે હોય એને પણ તમારે તમારી ભાષામાં, કડક ભાષામાં કહી દેવું પડે કે ભાઈ, કાયદો હાથમાં લેવાનો તને કોઈ અધિકાર નથી અને નથી કોઈ વોરંટ કે નથી કોઈ એફઆઈઆર, અને ઉપાડીને પાંચ સાત જણને તું લઈ જાય પોલીસ કર્મચારીને કહીએ એ પણ યોગ્ય નથી.
કહી દઉં. નથી. જી જી.
એટલે આમાં આ શું છે, ઈરાદાપૂર્વક સરકારને બદનામ થાય એ પ્રકારના આ તો કર્મચારીના ત્યાં કારસ્તાના તો.
જી જી જી. ના, એ કહેવાય.
એટલે અત્યારે બધા જ છે ને મારી જોડે જ્યાં મારી આગળ બેઠા છે આ ધરપડામાં, અને આપણો જવાબ ખૂબ સારો છે, સ્પીકર ફોન છે, ગ્રામજનો બધા સાંભળે છે.
હા જી જી. જી.
તમારી કામગીરી તો ભાઈ સારી છે, પણ આવા એક બે લોકોના પાપે તમે, અમે અને આખી સરકારને છાંટા ઉડે ક્યારે ચાલે નહીં.
ના ના, નહીં
બરોબર છે? તો કાલે આ લોકોની જે રજૂઆત આવે, રજૂઆતને ધ્યાન ઉપર લેજો અને જે કાયદો અને વ્યવસ્થા મજબૂતાઈથી કરવું હોય એ કરી દો. અને એક તો માર ખાય હિન્દુ સમાજ અને ઉપરથી પેલા ખોટી ફરિયાદ હાલે અને આપણા 5-10 લોકોને અંદર નાખવાના, આ તો ભાઈ ન ચાલે ને, હું એમ કહું છું. હો, તો તમે જરા જોડે રહી અને આ બધું જોઈ લેજો. હો, એ સારું ભાઈ, thank you. આ પોલીસ અધિકારી છે, કોઈ ચિંતા ન કરો, આખી સરકાર અને હિન્દુ સમાજ આખો તમારી સાથે છે. તમને ખબર છે, ધરપડા ગામ ઉપર તો મને પોતાને ઢુવા ધરપડા ઉપર કેમ નાચ છે, કેમ ગર્વ છે કે તમારા લોકોના કારણે તો આ આલિયા માલિયા જમાલિયા ઊભા થવાની હિંમત નથી કરતા. આટલો ક્ષત્રિય સમાજ મજબૂત છે એટલે તો આલિયા માલિયા ઊભા નથી થતા, અને તમે લોકો ચૂપચાપ બેસી રહો, ક્યાં ચાલે હું એમ? અને આપણે માર ખાવાનો. સરકાર તમારી સાથે છે, કોઈ ચિંતા નહીં કરતા. આખી સરકાર પૂરી પ્રામાણિકતા અને નિષ્ઠાથી કોઈને પણ તકલીફ નહીં પડે એની જવાબદારી સરકારની હું લઉં છું. હું પોતે પણ સરકારનો એક કાર્યકર્તા છું, માટે આપ સૌને ખાતરી આપું છું મિત્રો કે ક્યાંય કોઈ તકલીફ આ હિન્દુ સમાજને નહીં પડે એની સૌને ખાતરી આપું છું. અને તમારી જે રજૂઆત હોય એ કાયદાની મર્યાદામાં રહી અને કરજો. આખી સરકાર તમારી સાથે રહેશે. અને આ આલિયા માલિયા જમાલિયા આપણી બેન દીકરી સામે જો લવ જેહાદનો શિકાર બનાવવાની કે કોઈ ઠઠ્ઠા મસ્કરી કરવાની હિંમત કરશે તો એને આજે નહીં ક્યારે માફ નહીં કરીએ આપણે. માટે આપ સૌએ અહીંયા બોલાવી અમારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને તમે તમારી જાતને મિત્રો એકલા નહીં સમજતા. અને હું તો ધારાસભ્ય તરીકે 5 વર્ષ રહ્યો, એમાં ડુવા ધરપડા તો મારા પ્રિય ગામો છે. બરોબર કે નહીં? હે, બરોબર છે. એટલે આ ગામને કોઈ તકલીફ પડે તો ક્યારે ભાઈ ન ચાલે. અને પોલીસ અધિકારીને પણ આપણે જે ભાષામાં કહેવું તે કહી દીધું છે. પોલીસ તો પણ એક બે લોકોના કારણે આવું થતું હોય છે, પણ તમે જે તમારા લેવલે રજૂઆત કરવાની જે થયું છે, મુકેશભાઈ તકલીફ છે તમને, એ તમે લેખિતમાં આપી દેજો તમે, અને સરકાર આખી સાથે રહેશે. ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા.
અહેવાલ અમૃત માળી, પ્રદિપ્ત અંતરાલ ન્યૂઝ, deesa.